ગમે તે બીમારી હોય, વધારે પૂરતી સ્લમ વિસ્તારથી ચાલુ થાય છે, એ તો ડોક્ટરોને ખબર છે. પરિસ્થિતિ એવી છે સાહેબ કે મારો જ વિસ્તાર છે, ત્યાં વિશ્રામવાડી તરીકે એક દવાખાનું ખોલ્યું છે આપણે, એક કરોડની માથેની રકમ ફાળવી. સાહેબ, મારું એ કહેવાનું થાય છે કે જ્યાં જરૂરિયાત છે ત્યાં તમે મોટી હોસ્પિટલ બનાવો. ત્યાં રોજની છસો ઓપીડી આવે છે સાહેબ, રોજની, તમે ચેક કરાવજો. હવે હાલ પરિસ્થિતિ કેવી છે, એક જ ડોક્ટર છે, એને ડોક્ટરની માંગણી કરી, ડોક્ટર ત્યાં નથી. પરમ દિવસે જ હું મારી મિસિસની અહીંયા દવા લેવા ગયો હતો તો એને પરિસ્થિતિ કીધી. પરિસ્થિતિ આવી છે સાહેબ, જ્યાં સ્લમ વિસ્તારની અંદર જરૂરિયાત છે ત્યાં સો કરોડ રૂપિયા આપણે સોલિડ વેસ્ટ માટે આપણે બજેટ ખર્ચીએ છીએ, સો કરોડ રૂપિયા.
હવે અહીંયા જનરલ વોર્ડ તો શરૂ
બાવીસ કરોડ રૂપિયા તો ખાલી ડોર ટુ ડોર કચરાવાળાને દઈશ વર્ષના.
ભાઈ, અહીંયા જનરલ વોર્ડ શરૂ નહીં કરીએ.
નહીં નહીં, આ સાહેબ પરિસ્થિતિ કેવી છે, આ આ વાસ્તવિકતા આ વાસ્તવિકતા છે સાહેબ.
સર, બોર્ડ તો ક્યાં હાલવા દે છે આપણે?
જરૂરી સ્લમ પછાત વિસ્તારની અંદર છે.
સત્યાનાશ થઈ ગયું છે jamnagar.
હવે સાહેબ મારે.